સુરતની SOG પોલીસે કુખ્યાત ડ્રગ માફિયાની જમ્મુ કાશ્મીરથી ધરપકડ કરી લીધી છે. સુરતની SOG પોલીસને મોટી સફળતા મળી છે. કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ ગુજરાતના સુરતની SOG પોલીસે કુખ્યાત ગણાતા કાશ્મીરના અનંતનાગમાંથી આરોપીને ઘરમાંથી પકડી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર, આ કુખ્યાત ડ્રગ્સ માફિયા છેલ્લા ઓગણીસ વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા હતા. કુખ્યાત ડ્રગ માફિયાને સુરત SOG પોલીસની ટીમે મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આતંકવાદના ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલો આરોપી ભારતભરમાં ચરસની સપ્લાય કરતો હતો. વર્ષ બે હજાર છમાં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરની ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને દસ પોઈન્ટ બસો પચાસ કિલોગ્રામ હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જેની કિંમત દસ લાખ પચીસ હજાર હતી. પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલી બિસ્મિલ્લા હોટલ સામેથી આરોપીઓને પકડી પાડ્યા હતા. આ ગુનામાં જે તે સમયે પોલીસે કુલ સાત આરોપીઓને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં આરોપીઓને દસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી અને એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. આ હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાનો રહેવાસી હતો અને જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી, પરંતુ ત્યાં આતંકવાદી હુમલાના ભય અને ભૌગોલિક પરિસ્થિતિ અજાણ હોવાથી આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો અને અત્યાર સુધી તે ફરાર હતો. આ ગંભીર ગુનાના આરોપીને પકડવા SOG પોલીસે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે આરોપી જમ્મુ કાશ્મીરના અનંતનાગના ખીણ વિસ્તારમાં એક ગામડામાં છુપાઈને રહે છે, જેથી પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે પહેલા તપાસ હાથ ધરી અને આરોપી જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારની પરિસ્થિતિથી પહેલા વાકેફ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરનો અનંતનાગ વિસ્તાર ખૂબ જ કુખ્યાત છે. આતંકવાદી હુમલાઓ અહીં થતા રહે છે, જેથી આ વિસ્તારમાંથી આરોપીને પકડવો ખૂબ જ મુશ્કેલ હતો. આ મામલે સુરતની ટીમે કાશ્મીર લોકલ SOG તથા સ્થાનિક બાતમીદારોનો સંપર્ક કર્યો હતો અને એક સ્પેશિયલ ટીમ બનાવી હતી. મિશન કાશ્મીર ઓપરેશન સુરત દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસે એસઓજીના હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ, રાકેશભાઈ વલ્લભભાઈ તથા કૌશલ કુમાર કનૈયાલાલની ટીમ બનાવી હતી, જેમાં સુરતથી આશરે અઢારસો કિલોમીટરનો પ્રવાસ કરી જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના બિજબેહરા ખાતે આ ટીમ પહોંચી હતી. તે વિસ્તારમાંથી વાકેફ થઈ આરોપી જે વિસ્તારમાં રહેતો હતો ત્યાં તપાસ હાથ ધરી હતી. આરોપી જે વિસ્તારમાં રહેતો હતો તે અત્યંત સંવેદનશીલ વિસ્તાર હતો. ચાર વર્ષ પહેલા આરોપી બિજબેહરા વિસ્તારમાં રહેતો હતો ત્યારે આતંકવાદી સાથેની લડાઈમાં ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શહીદ થઈ ગયા હતા, જેથી સુરત SOG પોલીસે આરોપીને પકડવા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અનંતનાગ અને લોકલ બાતમીદારની મદદથી આરોપીની દિનચર્યા વિશે માહિતી મેળવી હતી અને એક્શન પ્લાન તૈયાર કર્યો હતો. પોલીસે તમામ પ્લાન તૈયાર કરી આરોપીના રહેણાંક મકાનની વહેલી સવારે પાંચ વાગે રેડ પાડવાની તૈયારી કરી હતી. સુરત SOG પોલીસ અને ત્યાંની પોલીસે આરોપી નિશાર અહેમદ ગુલામ નબીદારને ઊંઘમાં જ ઝડપી પાડ્યો હતો. આજુબાજુના લોકોને કંઈ સમજ પડે તે પહેલાં જ આરોપીને ઊંઘમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો.
રોલિંગ. જી સર.
જી સર.
બે હજાર છની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, દસ લાખ ને પચીસ હજારનો જે તે વખતે મુદ્દામાલ હતો. એમ એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ, છેલ્લા ઓગણીસ વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા એસઓજીની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે, એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા, ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા. કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે, કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા, એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક તેને કહેવાય કે ખૂબ જ દિલ ધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલ ધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે પાંચ વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ ઓગણીસ વર્ષ જૂનો સુરતનો જે સિત્તેરના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.
સાહેબ, આરોપીને પકડવા માટે પોલીસે જે રીતે ઓપરેશન પાર પાડ્યું છે એને નામ શું આપ્યું હતું અને ખાસ કરીને જ્યારે ઊંઘતો હતો ત્યારે જ ઝડપી પાડવામાં આવ્યો છે?
આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં આવ્યું છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો, એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું. અને સવારે પાંચ વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે. એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે.
સર, કલમ ત્રણસો ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ ગુજરાતમાં પહેલો કેસ કહી શકાય છે ત્યાંથી આરોપીને પકડવો?
કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ અત્યારે અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા ઓગણીસ વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વોન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે, એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે.
આટલું દિલ ધડક ઓપરેશન હતું, કઈ રીતે સ્થાનિક એસઓજી સાથે હાઈટેક હથિયારો સાથે પોલીસની ટીમ ગઈ હતી?
સર, આરોપી ડ્રગ્સ ક્યાંથી મંગાવતો હતો?
સ્થાનિક એસઓજીના જે પીએસઆઈ છે એની સાથે અમારી ટીમ સંપર્કમાં હતી. એમણે એમના એસએસપીને વાત કરેલી, મારી પણ એના ઉચ્ચ અધિકારી એસએસપી જોડે વાત થયેલી ને ત્યારબાદ સંપૂર્ણ સાવચેતી લઈ લઈને આ એક ઓપરેશન પાર પાડવામાં આવેલું છે.
સર, ડ્રગ્સ ક્યાંથી મંગાવતો હતો અને કઈ રીતના ભારતમાં?
આ ડ્રગ્સ જે છે એનો કેસ બે હજાર છમાં થયેલો અને રાજેશ ખત્રી નામનો એક આરોપી જે તે વખતે આ આ ડ્રગ્સ મંગાવ્યું હતું ચરસ, અને આ પકડાઈ ગયેલા. ત્યારબાદ આ ભાઈ જે નિસાર અહેમદ દાર છે તે વોન્ટેડ હતો. જ્યારે રાજેશ ખત્રી જે મંગાવનારો હતો એ ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ એણે સજા ભોગવીને છૂટ્યા બાદ ફરીથી એણે ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો. ત્યારબાદ ફરીથી એસઓજીએ બે હજાર સત્તરમાં એને પકડ્યો અને એ જે એસઓજીએ કેસ કર્યો એમાં પણ એને પંદર વર્ષની સજા થયેલ છે.
આ નિષાદ ક્યાંથી મંગાવતો હતો ડ્રગ્સ?
નિષાદ જે છે ત્યાં ત્યાંથી અફઘાનિસ્તાનથી કે ત્યાંથી લાવી અને કાશ્મીર વાયા કાશ્મીર થ્રુ એ અહીંયા ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવેલો હતો.
આતંકવાદના ગઢમાં ઓપરેશન, કેટલી સાવચેતી રાખવી પડી? હુમલો થવાનો પણ ભય હતો.
હા, તાજેતરમાં અત્યારે ત્યાં ચૂંટણીઓ પણ થવાની હતી. એ દરમિયાનમાં અમારી સાથે સતત જે અમારી ટીમ છે સંપર્કમાં હતી અને અમે એને કીધું કે આ જે કામ છે એ ખૂબ જ સારું છે, પરંતુ સાવચેતી ખૂબ જરૂરી છે. તો અમારા જે જે ટીમ ગયેલી એના લીડર જે હતા જે રામજીભાઈ, અગાઉ એણે ઇસ્માઇલ ગુર્જરને પણ પોતે એકલા હાથે પકડેલો હતો જે કોકેનના ગુનામાં વોન્ટેડ હતો. એટલે આ આખું જે ઓપરેશન છે વ્યવસ્થિત રીતે.